કારણ કે છોકરીઓ, અમુક છોકરીઓ એવી હોય છે જેને ટ્રેડિશનલ એટલે કે આ ટાઈપના collection પહેરવાનું ગમે છે, જે પ્યોર કચ્છી વર્કવાળા હોય છે. ફ્રી સાઇઝ બ્લાઉઝ રહેવાની છે, ચાર પીસનો સેટ રહેશે આનો, એટલે કે ચારના બોલિવૂડ કોન્સેપ્ટ જે તમે જોઈ શકો છો. આ ટાઈપના કલર્સમાં આપણી પાસે ઘણા બધા વેરાયટી અવેલેબલ છે, જે રીતના કે તમે જોઈ શકો છો. આની અંદર તમને બહુ જ સરસ વર્ક મળી જશે વ્હાઇટ એમ્બ્રોડરીનું. White and navy blue colour તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ દેખાઈ રહ્યું છે. અને આ ટાઈપના એટ્રેક્ટિવ પીસ જો જોતા હોય ને તો ફક્ત સુરતમાં તમારે અજીત ઝોનમાં જ આવવાનું રહેશે, કારણ કે અજીત ઝોનમાં તમને આવા સ્પેશિયલ collection જોવા મળી જશે. તો લીલો, પીળો, લાલ, કેસરી આવા કલર વધારે કરીને નવરાત્રિની અંદર ચાલતા હોય છે. અને અમુક છોકરીઓ તો એવી હોય છે ને કે નવે નવ દિવસ માટે અલગ અલગ ચણિયાચોળી પરચેસ કરે છે. ફૂલ ફ્લેર સાથેનું આર્ટિકલ છે આ, જો ફૂલ ફ્લેર સાથેનું કલેક્શન્સ તમને અજીત ઝોનની અંદર જોવા મળી રહ્યું છે. સિક્વેન્સ વર્ક અને પ્રિન્ટેડ કોન્સેપ્ટ સાથેના ચણિયાચોળી રહેશે, જે અગેન હું કહું છું ફ્રી સાઇઝની અંદર છે. બધાની પ્રાઇસ અલગ અલગ છે. તો જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત કરી રહી છું આપણા અજીત ઝોનના આ મેઇન પેજ ઉપર, જ્યાં હું તમારી સાથે શેર કરીશ ચણિયાચોળીના ખૂબ અનોખા collection. આજે આપણે આ વિડીયોની અંદર બે ટાઈપના ચણિયાચોળી જોશું, જે તમારે પોતાને પણ રાખવા ફરજિયાત છે, કારણ કે છોકરીઓ, અમુક છોકરીઓ એવી હોય છે જેને ટ્રેડિશનલ એટલે કે આ ટાઈપના collection પહેરવાનું ગમે છે, જે પ્યોર કચ્છી વર્કવાળા હોય છે. સેકન્ડ હોય છે બોલિવૂડ ટાઈપના, જે સિમ્પલ સોબર હોય છે એ ટાઈપના ચણિયાચોળી. તો આપણે બે ટાઈપના ચણિયાચોળી જોશું, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહીજો. તો ફર્સ્ટ collection તમે જોઈ શકો છો, આ ફ્રી સાઇઝ બ્લાઉઝ રહેવાની છે, ચાર પીસનો સેટ રહેશે આનો, એટલે કે ચાર અલગ અલગ કલર ઓપ્શન સાથે મળી જશે. અને હું વાત કરીશ સાઇઝની તો અગેન હું કહું છું ફ્રી સાઇઝ રહેશે. આ ટાઈપના ચણિયાચોળીમાં આરામથી તમે સારામાં સારું માર્જિન સેટ કરી શકો છો, કારણ કે આ જે collection હું બતાવવા જઈ રહી છું આ એક મેન્યુફેક્ચરિંગ કંપનીનું ફેક્ટરી રેન્જનું collection છે, એટલે કે સીધા મેન્યુફેક્ચરર પાસેથી તમને collection મળી જશે. જેવી રીતના મેં સેકન્ડ ચણિયાચોળીની વાત કરેલી એ છે આ ટાઈપના બોલિવૂડ કોન્સેપ્ટ જે તમે જોઈ શકો છો. આ ટાઈપના કલર્સમાં આપણી પાસે ઘણા બધા વેરાયટી અવેલેબલ છે, જે રીતના કે તમે જોઈ શકો છો. આની અંદર તમને બહુ જ સરસ વર્ક મળી જશે વ્હાઇટ એમ્બ્રોડરીનું, ઓરિજિનલ મિરર વર્કનું, ને આની અંદર પણ તમને ચાર અલગ અલગ કલર ઓપ્શન્સ આપવામાં આવશે. અને આની અંદર દર્શકો, જો તમને પ્રાઇસ તપાસ કરવી હોય તો સ્પેશિયલી તમને એક નંબર આપવામાં આવશે અમારી online ટીમનો, જેથી તમને ઘરે બેઠા આનું જે પ્રાઇસ છે એ ખબર પડી શકે છે. લાઈવ પર્ચેસિંગ કરવા આવવું હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર તમને એડ્રેસ મળી જશે. White and navy blue colour તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ દેખાઈ રહ્યું છે. અને આ ટાઈપના એટ્રેક્ટિવ પીસ જો જોતા હોય ને તો ફક્ત સુરતમાં તમારે અજીત ઝોનમાં જ આવવાનું રહેશે, કારણ કે અજીત ઝોનમાં તમને આવા સ્પેશિયલ collection જોવા મળી જશે. એના પછી આપણે વાત કરીશું તો લીલો, પીળો, લાલ, કેસરી આવા કલર વધારે કરીને નવરાત્રિની અંદર ચાલતા હોય છે. અને અમુક છોકરીઓ તો એવી હોય છે ને કે નવે નવ દિવસ માટે અલગ અલગ ચણિયાચોળી પરચેસ કરે છે. એટલે દર્શકો, આ એક મહિના માટે તમારી પાસે સ્ટોક હોવો બહુ જ જરૂરી છે, કારણ કે તમે વિચારો, એક છોકરી જો આવે ને નવે નવ ચણિયાચોળી પરચેસ કરી જાય, એવી જ રીતના જ ઘણા બધા લોકો ગ્રુપ વાઇઝ આવે, જે ગ્રુપમાં સેમ collection પણ પરચેસ કરી જાય. તો આવા જ collection જો તમને બલ્કમાં જોતા હોય તો અજીત ઝોનને કોન્ટેક્ટ કરજો. બાકી સિંગલ પીસમાં આપણા ત્યાં એક પણ collection મળશે નહીં. બાકી તમે અહીંયા પણ જોઈ શકો છો, ખૂબ જ સરસ રહેવાનું છે. ફૂલ ફ્લેર સાથેનું આર્ટિકલ છે. આ જો, ફૂલ ફ્લેર સાથેનું collection તમને અજીત ઝોનની અંદર જોવા મળી રહ્યું છે. એના પછી નેક્સ્ટ આર્ટિકલની વાત કરીશું તો સિક્વન્સ વર્ક અને પ્રિન્ટેડ કોન્સેપ્ટ સાથેના ચણિયાચોળી રહેશે, જે અગેન હું કહું છું ફ્રી સાઇઝની અંદર છે. બધાની પ્રાઇસ અલગ અલગ છે, તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર તમારે સંપર્ક કરવાનો રહેશે, જેથી તમને વધુ પડતી માહિતી મળી શકે. બાકી આ ટાઈપના હજુ ચણિયાચોળી જોવા હોય તો આપણી ચેનલ ઉપર ઓલરેડી અપલોડ થઈ ગયા છે. ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો આજે જ કરી નાખજો. ચાલો, ફરી એકવાર મળીશ નવા વિડીયો સાથે, નવા collection સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.